મોડાસામાં મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલનું મોટું નિવેદન, અરવલ્લીની યુનિવર્સિટીની માંગ પૂરી કરશે, યુનિવર્સિટી આપવા સરકારમાં કરશે ચર્ચા. તો મોડાસા ખાતે મુખ્યપ્રધાન દ્વારા બસપોર્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું. બસો બ્યાસી કરોડના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યા. મોડાસામાં મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલનું મોટું નિવેદન, અરવલ્લીની યુનિવર્સિટીની માંગ પૂરી કરશે, યુનિવર્સિટી આપવા સરકારમાં ચર્ચા કરશે.
જે કામ થાય તો થાય, પણ બાકી એ તો બાકી જ ને. યુનિવર્સિટી જોઈએ ને અહીંયા આગળ, એવું છે ને? અહીંયાથી કેટલી દૂર પડે યુનિવર્સિટી પેલી? બસો. તમારી માગણી ઉપર વિચાર કરી દઈએ અમે.